આસુરી શક્તિ પર પવિત્ર શક્તિનો વિજય ઉત્સવ એટલે હોલિકા દહન. મોરબીમાં હોલિકા દહનનું મોટામાં મોટું આયોજન થાય છે, જે રવાપર રોડ ઉપર શ્રી ગણેશ હોળી દ્વારા આયોજન કરવામાં આવે છે. અત્યારે આપ દર્શકોમાં જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં લોકો અત્યારે હોળીના દર્શન કરવા માટે અહીં પધારે છે. દૂર દૂરથી લોકો અહીં આવી છે. આપણી સાથે આપ જોડાયા છે આયોજકોને, કેમ નામ શું આપનું નામ?
જયેશભાઈ.
જયેશભાઈ, આ આપણે હોળીનું કેટલા વર્ષોથી આયોજન કર્યું છે?
51 વર્ષમાં પ્રવેશ કર્યો છે અમે અત્યારે.
આ વર્ષે શું વિશેષ કરવામાં આવ્યું છે?
વિશેષમાં શું, જે અમે કરતા હતા એ જ કર્યું હે. સાંજે બધાને નાસ્તા પાણી, બાકીની પાણીની વ્યવસ્થા. બાકી હજી આવતા વર્ષે અમે કંઈક વધારો કરવા માંગી છીએ. અમારે કોઈ કમી નથી રાખી, વધારો તો કરી જ છીએ.
અંદાજે કેટલાક ભાવિકો આ હોળીના દર્શન કરવા આવતા હોય છે?
અંદાજે હવે એ તો અમે એમ નહીં, ફૂલ પબ્લિક અંદાજે
પબ્લિક જનતા અંદાજે મોરબીની, કેમ કે મોરબીનું મોટા મોટું આયોજન કહી શકાય છે.
દર વર્ષે અમારે પબ્લિક વધતી જાય છે.
હજારોની સંખ્યામાં લોકો.
અમે અંદાજો નથી મારી શકતા, કેમ કે પબ્લિક વધતી જાય. આ વખતે રોડ બનશે, રોડ બને છે તોય છતાં પબ્લિક થાય છે. અમને એમ હતું આ વખતે પબ્લિક ઓછી થાય.
દર્શકોને જણાવી દઉં કે અત્યારે હજી મોરબીનો હાર્દ સમાન કહી શકાય તેવો રવાપર રોડ છે, જ્યાં અત્યારે નવો રોડ બની રહ્યો છે. છતાં પણ આ હોળીનું જે મોરબીમાં મોટા મોટું કહી શકાય તેવું આયોજન છે, જેને લઈને દૂર દૂરથી લોકો આ હોળીના દર્શન કરવા માટે અહીં પધારે છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે જો આ તરફના બી દ્રશ્ય બતાવે કે જ્યાં ડીજેના તાલે ઢોલ નગારા સાથે રાસ ગરબે પર રમે છે બાળાઓ, બહેનો, વડીલો બહોળી સંખ્યામાં આ હોલિકા દહનના દર્શન માટે પણ અહીં પધારતા હોય છે. આપ જોઈ શકો છો અત્યારે આ એનું આયોજન વિશે બે શબ્દો કહેશો.
આયોજન ભવ્ય છે અને લગભગ 2 વાગ્યા સુધી ચાલે એવું આયોજન છે. અને આ લતાના દરેક સમાજના માણસો ઉપસ્થિત છે, એ આ ખૂબી છે. ધન્યવાદ.
ખૂબ આપનો. તો દર્શક મિત્રો, આપણે જોયું કે 2 વાગ્યા સુધી અહીં પબ્લિક અહીંયા ઉપસ્થિત હોય છે. આપ જે કેમેરામાં દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો કે બહોળી સંખ્યામાં બહેનો, બાળકો, વડીલો અત્યારે ડીજેના તાલે ગરબે રમી રહ્યા છે, ઝૂમી રહ્યા છે.
આખી રાતનો.
દર્શક મિત્રો, આખી રાત સુધી ચાલશે આ પ્રોગ્રામ એવું આયોજક મિત્રો આપને જણાવી રહ્યા છે.
દર્શક મિત્રો, અત્યારે જે દર્શન કરવા માટે બાળકો પણ અહીં પધાર્યા છે આ હોળીમાં, તો આપણે એને પણ મળીશું ને એમને બી પ્રતિભાવ જાણશું. જે આપનું નામ શું?
મારું નામ ટ્વિશા ઉમંગભાઈ લખતરિયા છે. હું મોરબીથી રહું છું. આજે વિમાનભાઈ મોટી હોળી પ્રગટાણી છે, તો તમે લોકો મોરબીમાં રહ્યો તો તમે લોકો અહીંયા દર્શન બી કરવા આવી શકો છો. અગર તમે લોકો અહીંયા ન રહ્યો, રાજકોટ યા ફિર બીજા કોઈ ગામ રહેતા હો, તો તમે આ લાઈવમાંથી ને આ હોળી માતાના દર્શન કરી શકો છો. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. ખરેખર ખૂબ જ સુંદર વાત કહી છે કે જે દૂર દૂરથી જે લોકો અત્યારે લાઈવ જોઈએ છે તે પણ આ હોળીના લાઈવ દર્શન અત્યારે કરી શકે. હવે હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ હોળીના બી દ્રશ્ય બતાવે દર્શકોને. આવી જ રીતનું આવતીકાલે ધૂળેટીનું પણ ઠેર ઠેર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે મોરબીમાં. તો આવા આયોજનનું લાઈવ વિડીયો જોવા માટે ફેસબુક પેજને લાઈક કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાજેશ બુધભટ્ટી સાથે હું છું મયુર બુધભટ્ટી, મોરબી.